નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં અને હું રેહાન જુનેજા. મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોને મેઘરાજાએ રીતસરનું ગમરોળી નાખ્યું છે. આવતા 24 કલાકની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથના જિલ્લાઓ છે તેમાં રીતસરની બગડાસાટી બોલાવી દીધી છે મેઘરાજાએ. અને આજે સવારથી જુનાગઢમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ ચાલુ છે. સવારથી જ મેંદરડામાં મેઘરાજાની સટાસટી બોલાવી દીધી છે અને લગભગ 10થી 12 ઇંચ સુધીના આંકડા આવ્યા છે. ટૂંકા ગાળાની અંદર મેઘરાજાની સટાસટી છે. મોડી રાતથી ત્યાં વરસાદ શરૂ છે અને વહેલી સવાર સુધીમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે અને અનેક વિસ્તારોની અંદર આંકડા છે, એક બે સેન્ટરની અંદર 10થી 12 ઇંચ સુધીના આંકડા આવ્યા છે. આપણી પાસે અમુક જે આંકડા આપણી પાસે આવ્યા છે, 84 હજી ઓફિશિયલી નથી આવ્યા, ઓફિશિયલી આવશે તમને અપડેટ આપવામાં આવશે. ઓફિશિયલી આંકડા નથી, પણ અમારી પાસે જે ડબલ આંકડા આવ્યા છે મુજબ જુનાગઢની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે અને હજી આવતા 24થી 48 કલાક દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રની જે દરિયાકાંઠાની પટ્ટી છે એ મિત્રોએ ખરેખર સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે ત્યાં રીતસરનું મેઘતાંડવ હજી પણ જોવા મળી શકે છે. આપણે પહેલાથી જ કહી દીધું હતું મિત્રો તમને, જ્યારે આ વરસાદનો રાઉન્ડ આવવાનો હતો ત્યારે આપણે કહી દીધું હતું કે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કલ્પના બહારના આંકડા આવી શકે છે. તો એ પ્રમાણે જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યા છે અને આવતા 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના ભાગોને રીતસરનું ગમરોળી નાખ્યું છે. અનેક વિસ્તારોની અંદર આંકડા છે એ 8થી 10 12 ઇંચ સુધીના આવ્યા છે. તો હવે આવતા 24 કલાકના વરસાદના વિસ્તારોની વાત કરીશું. પહેલા આંકડા જોઈ લઈએ. તો મારી પાસે જે હજી ઓફિશિયલી આંકડા નથી આવ્યા, ડબલ આંકડા આવ્યા છે એ મુજબ તમને બતાવવાનો પ્રયાસ કરીએ. તો એ પ્રમાણે તમને હું સાઇટ પર અહીંયા દર્શાવીશ, જે મુજબ હું બોલું છું એ મુજબ અહીંયા સાઇટ પર તમને આપવામાં આવશે. 20 ઓગસ્ટ ગેર વિસ્તાર માંગરોળના ગોડાદર ગેરમાં 4 કલાકમાં 6.5 ઇંચ વરસાદ જેટલો ધોધમાર વરસાદ ખાબક્યો છે ગેર વિસ્તારમાં જુનાગઢના, જ્યારે મેંદરડામાં 12 ઇંચ સુધીનો અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે અને મધુવતી ડેમ ઓવરફ્લો થયો તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ પ્રમાણે આપણે અહીંયા ટાઇટલ નાખ્યો છે, તમને વાંચી શકો છો એ પ્રમાણે ટાઇટલ છે. તો 20 ઓગસ્ટ ગેર વિસ્તારમાં માંગરોળના ગોડાદર ગેરમાં 4 કલાકમાં 6.5 ઇંચ વરસાદ, જ્યારે મેંદરડામાં 12 ઇંચ જેટલો રીતસરનું મેઘ તાંડવ જોવા મળ્યું છે. હવે આવનારા 24 કલાકના વરસાદના વિસ્તારોની વાત કરીએ તો આવતા 24 કલાકની અંદર આ વિડીયોની શરૂઆત છે આપણે સૌરાષ્ટ્રથી કરીશું. તો આવતા 24 કલાક છે એ સૌરાષ્ટ્રના ભાગોની અંદર હજી પણ ભારે છે. એમાં પણ જે ગીર સોમનાથથી લઈ અને જે દ્વારકા વચ્ચેનો જે પટ્ટો છે એમાં રીતસરની ધબધબાટી બોલાવી દેશે હજી આવતા 24 48 કલાકની અંદર. ત્યાંના મિત્રોએ હજી સાવચેત રહેવું પડશે, કારણ કે ત્યાં હજી પણ મેઘરાજા એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે આવતા 24 48 કલાકની અંદર. અને જામનગર સુધી છે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે જામનગરથી લઈને દ્વારકા વચ્ચે સારામાં સારો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે.
દેવભૂમિ દ્વારકાથી લઈ પોરબંદર, ગીર સોમનાથ વચ્ચે પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. રાજકોટ, જુનાગઢના ભાગો છે ત્યાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. જુનાગઢની અંદર હજી પણ અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમ જેમ સિસ્ટમ, એમપી વાળી સિસ્ટમ છે આગળ આવશે અને જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે દક્ષિણ ગુજરાત અને ખંભાતના લાગુ વિસ્તારો પર છે, બંને મર્જ થશે તો એ થશે તો ગુજરાતના ભાગોને રીતસરનું ધોઈ નાખશે. મતલબ કે અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અને જે સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર છે ત્યાં પણ મધ્યમથી સારા વરસાદ જોવા મળી શકે છે આવતા 24 કલાકની અંદર. અનેક વિસ્તારોની અંદર કોઈ વિસ્તાર બાકી ન રહે એવી શક્યતા મને લાગી રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં રાત્રે વરસાદ જોરદાર જોવા મળ્યો હતો. ગાજવીજ સાથે અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળ્યો હતો અને આવતા 24 કલાકની અંદર ઉત્તર ગુજરાતના ભાગોમાં મધ્યમથી સારા વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજનું પ્રમાણ થોડું ત્યાં વધુ જોવા મળી શકે છે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને અનેક વિસ્તારોની અંદર. મધ્ય પૂર્વ ગુજરાતમાં આવતા 24 કલાકની અંદર વરસાદની ગતિથી સારી વધારો થઈ શકે છે, જેમાં વડોદરા, આણંદ, જે નડિયાદ અને જે ખેડા આ વિસ્તારો છે, ગાંધીનગર, અમદાવાદ આ વિસ્તારોની અંદર ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે આવતા 24 કલાકની અંદર જોવા મળી શકે છે અને અમુક સીમિત વિસ્તારોની અંદર સારો વરસાદ પણ જોવા મળી શક્યતા લાગી રહી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, નર્મદા, ડાંગ, આહવા, બિલીમોરા, સુબીર અને જે સાપુતારા આ વિસ્તારો છે ત્યાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે ગાજવીજ સાથે. આવતા 24 કલાકની અંદર અનેક વિસ્તારોની અંદર સારામાં સારા ભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં વધુ શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં આપણે માહિતી આપી દીધી કે તમામ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એમાં પણ ગીર સોમનાથથી લઈને પોરબંદર, દ્વારકા, જામનગરનો જે પટ્ટો છે એમાં આવતા 24 48 કલાક સુધી સાવધાન રહેવાની શક્યતા રહેશે, કારણ કે ત્યાં રીતસરનું હજી પણ મેઘ તાંડવ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોની અંદર આંકડા છે હજી પણ ડબલ આવે એવી શક્યતા મને પૂરેપૂરી લાગી રહી છે. ત્યાંના મિત્રોએ હજી સાવચેત રહેવાની જરૂર લાગે છે મને. કચ્છની વાત કરીએ તો કચ્છના તમામ જિલ્લાઓમાં આજે પણ સારી શક્યતા છે. કાલે પણ સારી શક્યતા વ્યક્ત કરી હતી તો એ પ્રમાણે વરસાદ જોવા મળ્યો તો કચ્છના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. આજે પણ કચ્છના તમામ જિલ્લાઓમાં સારી શક્યતા છે. દરિયાકાંઠાના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર કચ્છના ભાગો છે એમાં પણ જો ધાર્યા કરતાં વધુ પેચ ઉપર આવશે તો ત્યાં પણ સારા વરસાદ જોવા મળી શકે છે. અત્યારની સ્થિતિ પ્રમાણે ત્યાં પણ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર કચ્છના ભાગોની અંદર તમામ વિસ્તારોની અંદર. કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં વધુ શક્યતા રહેશે ને ત્યાં ભારે તો સીમિત વિસ્તારોની, મધ્યમથી ભારે તો સીમિત વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં માંડવીથી લઈ મુન્દ્રા, ગાંધીધામ અને નલિયા જેવા વિસ્તારો, અબડાસા જેવા વિસ્તારો સામેલ રહેશે. પૂર્વ કચ્છના ભાગોમાં પણ મધ્યમ તો ક્યાંક ક્યાંક સીમિત વિસ્તારોની અંદર સારા વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જે લાગુ વિસ્તારો છે ત્યાં વધુ શક્યતા રહેશે અને રાજસ્થાન બોર્ડર કાંઠા વિસ્તારો ઉત્તર ગુજરાતના છે ત્યાં પણ વધુ શક્યતા રહેશે. તો આવતા 24 48 કલાક છે એ હજી પણ ભારે રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની દરિયાપટ્ટી છે એમાં હજી પણ મેઘતાંડવનો ખતરો ટળ્યો નથી. હજી પણ વિસ્તાર પ્રમાણ છે એ વધી શકે છે અને કચ્છના દરિયાકાંઠાના ભાગો છે એમાં પણ થોડો સાવચેત રહેવાની જરૂર આપણે પડશે. મળીશું આવતીકાલે નવી અપડેટ સાથે અને જો આંકડા હશે તો તમને શોર્ટ વિડીયોના માધ્યમથી તમને આપવામાં આવશે અને જુનાગઢના આપણી પાસે સારા વિડીયો હશે તો તમને મૂકીને બતાવીશું કે આ પ્રમાણે મેદાનની સ્થિતિ છે. મળીશું આવતીકાલે નવી અપડેટ સાથે. આભાર.